આવી ગયો તો મારો, તો એમાં થોડું ફરીથી ઓ લાઈવ આપણે કટ થઈ ગયું. તો હવે આપણે એડ કરી નાખ્યું છે આમાં. આપણે એડ કરીશું આમાં છાશ. છાશ એડ કરીને બરોબર આપણે બગડતા જઈશું. હલાવતા જઈશું આપણે. સતત આપણે પાંચ મિનિટ સુધી આપણે હલાવશું એને. દેશી ઢબથી તમે કોઈ પણ ખાવા બનાવો, કોઈ પણ રેસીપી બનાવો, એ સરસ જ બને છે. ગાઈસ, કોઈ એડ નથી થતું આપણી સાથમાં. ચલો, આપણી કઢી થાય સાઈડમાં, ત્યાં ઘડી આપણે બાજરીના રોટલા બનાવવાની તૈયારી કરી દઈએ. હેલો, નમસ્તે.
તો આ રીતે સતત આપણે કઢીને હલાવ્યા રાખવાનું છે. એમાં લમ્સ અગર રહેશે તો કઢી આપણે ફાટી જશે. હેલો, નમસ્તે ગિલ્લાબેન રંગી. હેલો જી, નમસ્તે. ક્યાંથી છો તમે? આ રીતે સતત હલાવ્યા રાખ્યા બાદ આપણી કઢી બરોબર મેશ થઈ ગઈ છે. હવે થોડુંક ચાખી લઈશું આપણે. જય મોગલમાં. Okay, thank you, like કર્યા બદલ આભાર. જય માતાજી, જય આશાપુરામાં. અમને લાઈક વાગતી નથી. તમે એવું ઈચ્છો છો કે તમારી બેનને લાઈક વાગે? સુપર. ના ના, ઓળખીએ છીએ ને, કેમ કે ઘણા ટાઈમ પછી મેં લાઈવ કરી તો હું કેમ ભૂલી ગયો તમને? તમે ભૂલી શકો છો અમને. હવે આપણે આમાં ધાણા એડ કરી દઈશું. અમે કોઈને ભૂલતા નથી. હા, ઘણા દિવસે દેખાણા અમે લાઈવ. કેમ છો?
હજુ મને એક બી લાઈક દેખાણું નહીં, તમે ડબલ લાઈકની વાત કરો છો. લાઈક ના કરવો તો ના કરવો, પણ જુઠ્ઠું શા માટે બોલવું પડે? હમ? ઓ my God, આ શું થાય છે? એ મહાશ. તો ચલો ગાઈસ, આપણી કઢી થઈ ગઈ છે રેડી. અગર કોઈને ખાટી મીઠી ભાવતી હોય તો એમાં ખાંડ યા ગોળનો યુઝ કરી શકે. મને મીઠી નથી ભાવતી એટલા માટે હું મોરી કઢી રાખું છું. અને લાઈવ તમને બતાવું છું કે મારી કઢી કેવી બની છે, જોઈ શકો છો તમે. હવે આપણે બાજરીના રોટલા બનાવીશું. ચલો હવે આપણે બાજરીનો રોટલો બનાવીશું. મારો રોટલો કેવો બને છે જરા મને કમેન્ટ કરીને બતાવજો. આપણે પાણી લીધું છે અને એમાં એડ કરીશું મીઠું. સ્વાદ મુજબ મીઠું નાખીશું આપણે.
મારું જમવાનું પણ બની ગયું અને તમારી સાથે થોડી ઘણી વાતો પણ થઈ ગઈ. આ રીતે બાજરીના રોટલા બનાવવા માટે ઘણા ખરાને તો આવડતું હશે, પણ જે બહેનોને નહીં આવડતું હોય એ લોકો માટે આ રેસીપી જોવી જરૂરી છે કે બાજરીના રોટલા એટલા હાર્ડ નથી બનાવવા. બસ ખાલી બાજરીના લોટને થોડો ચારી લેવાનું, એમાં સ્વાદ મુજબ મીઠું નાખવાનું અને પાણી થોડું થોડું લઈ અને થોડું થોડું મિક્સ કરતું જવાનું, એટલે ચીકણો એવો સરસ લોટ થઈ જશે. થોડું થોડું કરીને વધારે નહીં તો પાંચથી સાત વખત લોટને આપણે મસળવાનો રહેશે. અને આ રીતે તૈયાર છે આપણો બાજરીનો રોટલો બનાવવાનો લોટ. હવે એને થોડોક આપણે રાઉન્ડ શેપમાં લઈ લઈશું. ચોક્કસથી બનાવશું ભાઈ. અને બે હાથે એને લઈને આ રીતે ડેશ ડેશ કરતા જશું. ધીરે ધીરે રોટલાને આપણે તો જોઈ શકો છો મેં કેવડો મોટો રોટલો બનાવ્યો. અને હવે આપણે નાખી દઈશું.
क्या खूब रब ने दिया, बिन मांगे इतना दिया। हसी बन गए, नमी बन गए, तुम मेरे आसमां ज़मीन बन गए। હેલો નમસ્તે. હવે આપણે એક સાઈડથી રોટલો ફેરવી લેશું. કભી તો તો કેવું લાગ્યું લાઈવમાં જમવાનું બનાવવાનું મારા ભાઈઓ બહેનોને? આમ તો લાઈવ હું તમારી સાથે એમ નોર્મલી બેઠી બેઠી વાત કરું છું, પણ આજે જમવાનું બનાવતી બનાવતી લાઈવ કરું છું, તો તમને કેવું લાગ્યું જરા કમેન્ટ કરીને બતાવો મને, કે મારા ભાઈઓ બહેનોને મારું લાઈવ ગમ્યું નથી. ક્યા ખૂબ રબ ને દિયા, બિન માંગે ઇતના દિયા. હેલો જી નમસ્તે. હમ વાય? કેટલા વાગ્યા? વાગવા વાગ્યા છે. ઓ my God, my પિન્સુનો ટાઈમ થઈ ગયો છે.
આ રીતે સરસ મજાનો આપણે રોટલાને શેકી લેવાનો છે. સવારે કાલ કેવું થશે? તો ચલો, બની ગયો છે આપણો એક રોટલો રેડી. હવે બીજો રોટલો આપણે બનાવવાની તૈયારી કરીએ. આને બરોબર શેકાઈ ગયો છે, તો હવે એક સાઈડ બાકી છે, તો એને આપણે શેકી લઈએ. થોડું પાણી હાથમાં લઈએ અને રોટલાને આમ ડિઝાઇન કરશું. અમારામાં એને ફેરવણી કહે છે, તમારે શું કહે છે કમેન્ટ કરીને બતાવો મને. આ રીતે ધીરે ધીરે આને ડેશ ડેશ દબાવતું જવાનું ધીરે ધીરે. રોટલો બનાવીએ એટલે આ રીતે અવાજ પણ આવે. મેં તો જમવાનું હજુ ખાધું પણ નથી, હું ધરાઈ લાગે છે તમારા લોકો સાથે લાઈવમાં જમવાનું બનાવીને ધરાઈ ગઈ. તમારા બધાનો પ્રેમ અને સપોર્ટ મળવાથી શાયદ મારું પેટ ભરાઈ ગયું. અને આ બની ગયું છે આપણો સેકન્ડ રોટલો. હવે એક નાનકડી રોટલી મને પિંચોડા માટે બનાવશો.
એક સાઈડ શેકાઈ ગયું તો બીજી સાઈડ આપણે નાખશું. આ રીતે ધીરે ધીરે આપણે રોટલાને ફરીથી પાછો લોટને ચીકવશું એટલે સારો એવો ચીકણો લોટ થઈ જશે, જે આપણને રોટલો બનાવવા માટે આસાની રહેશે. હેલો જી, નમસ્તે. કોઈની કમેન્ટ આવતી જ નથી, ખાલી views આવે છે. હું તમને લાઈવ બનાવીને બતાવી રહી છું તો પણ કોઈ કમેન્ટ નથી કરતા. આવું કેમ કરો છો તમે લોકો? ગરીબ માણસોને કોઈ વેલ્યુ ના હોય. પ્યાર ખૂબ રબ ને દિયા, બિન માંગે ઇતના દિયા. हसी बन गए, हाँ नमी બન ગએ તુમ મેરે આસમાં. એક ખાસ વાત, અગર તમે ચૂલા પર રોટલો બનાવો તો અહીંયા રોટલો પાકે ને અહીંયા બને એટલી પ્રોસેસ થાય, પણ ગેસ ઉપર તમે જોઈ શકો છો, અહીંયા મારો બનાવીને રેડીમેડ બની ગયો છે, પણ હજુ શેકાઈ નથી ગયો. ગેસ ઉપર થોડો ટાઈમ લાગે છે અને ચૂલા પર થોડો ફટાફટ રોટલા થાય છે. તો અગર તમને બાજરીના રોટલા બનાવવાનો અને ખાવાનો શોખ હોય તો તમારે ચૂલા ઉપર ટ્રાય કરવો જોઈએ. ગેસ ઉપર બહુ સ્લો શેકાય છે.
તો ફાઇનલી એક સાઈડ આપણી શેકાઈ ગઈ છે, હવે બીજી સાઈડ આપણે શેકીશું. ત્યાં ઘણી આપણે બાજુનો રોટલો થોડો બનાવી લઈએ. ગરમ ગરમ થઈ ગયું. ચલો હવે ફરીથી રોટલો બનાવી લઈએ. થોડું હાથમાં પાણી લેશું અને આને આપણે ચાલો, આપણું જમવાનું બની ગયું છે. ચાલો, એક સાઈડમાં શેકાઈ ગયું છે તો બીજી સાઈડ શેકી નાખીએ. ગરમ લાગે છે.
તો ગાઈસ, બની ગયા છે આપણા કઢી રોટલા. ચલો હાલો જમવા. હાલો, જમવાનું બની ગયું છે, જમવા હાલો. તો ફરીથી આપણે સાંજના લાઈવ થઈશું, ત્યાં સુધી બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.